બનાસકાંઠાના ધાનેરા તાલુકામાં યુરિયા ખાતરની અછતને કારણે ખેડૂતો ભારે મુશ્કેલીનો સામનો કરી રહ્યા છે. જે કામ ખેતીવાડી અધિકારીઓ અને સરકારી તંત્રનું છે તે કામ આજે ધાનેરાના જાગૃત ખેડૂતોએ જાતે કરી બતાવ્યું છે. ખેડૂતોએ સંગ્રહ કરેલા ખાતરના જથ્થાને શોધી કાઢ્યો અને વેપારીઓ પાસેથી વ્યાજબી ભાવે ખાતર મેળવવા માટે દુકાનોની ઘેરાબંધી કરી હતી. આજે વહેલી સવારથી જ ખેડૂતો ધાનેરા ખરીદ વેચાણ સંઘ ખાતે યુરિયા ખાતર મેળવવા માટે લાંબી કતારોમાં ઊભા હતા. જો કે સંઘ દ્વારા ખાતરનો જથ્થો ન હોવાનું કહેવાતા ખેડૂતોમાં રોષ ભભૂકી ઉઠ્યો હતો. ત્યારબાદ આ જાગૃત ખેડૂતો ધાનેરા મામલતદાર કચેરીએ પહોંચ્યા હતા. કચેરીના સમય કરતાં વહેલા આવી પહોંચેલા ખેડૂતોએ કલાકો સુધી મામલતદારની રાહ જોઈ હતી અને ત્યારબાદ ખાતરની અછત અંગે રજૂઆત કરી હતી. ખેડૂતોએ મામલતદાર સમક્ષ રજૂઆત કરી હતી કે ધાનેરા ખરીદ વેચાણ સંઘ અને અંદાજિત 100 જેટલી ખાનગી દુકાનોમાં ખાતરનું વેચાણ થાય છે, પરંતુ જ્યારે ખેડૂતોને જરૂરિયાત હોય તે સમયે ખાતરનો જથ્થો ખૂટી જાય છે. ખેડૂતોનો આક્ષેપ છે કે ધાનેરાના કેટલાક વેપારીઓ ખાતરના જથ્થાનો સંગ્રહ કરી કાળાબજારી કરી રહ્યા છે. મામલતદાર સમક્ષ રજૂઆત કર્યા બાદ ખેડૂતોએ જાતે જ તપાસ હાથ ધરી હતી અને ગંજ બજાર રોડ પર આવેલી અંબિકા શોપિંગમાં યુરિયા ખાતરનું વેચાણ થતું હોવાની માહિતી મળતા ખેડૂતોએ ભેગા થઈ દુકાન ખોલાવી હતી. દુકાન ખોલાવતા જ અંદરથી યુરિયા ખાતરનો મોટો જથ્થો મળી આવ્યો હતો. ખેડૂતોનો આક્રમક મિજાજ જોઈને આખરે સંગ્રહખોર વેપારીએ યુરિયા ખાતર ખેડૂતોને યોગ્ય ભાવે આપવું પડ્યું હતું.
હતી યુરિયા ખાતરની શોર્ટેજ કે છે.
હા હા.
અમે સંઘમાં જઈને આવ્યા. સંઘમાંથી અમે પછી ખેડૂતો 50-60 જણા અહીંયા આવ્યા છીએ. મામલતદારને મળ્યા. મામલતદાર સાહેબે કીધું કે હું એની રજૂઆત કરીશ, આગળથી સ્ટોકનું જે હશે સ્ટોક લાવીશ.
શું તકલીફ પડે એમ ખાતર માટે?
ખાતરનો તો પૂરેપૂરી તકલીફ છે.
હા
ચોમાસામાં યુરિયા ખાતર તો ચોમાસો હોય, શિયાળો હોય કે ઉનાળો હોય, યુરિયા સિવાય ધોન થતું જ નથી.
હા. શું કહે સંઘમાં જાઓ કે દુકાનોવાળા શું કહે એમ બધા?
દુકાનવાળા તો કે અમારી જોડે સ્ટોક છે જ નહીં, પૂરું થઈ ગયું ખાતર.
હા હા. સંઘમાં કેટલું ઊભું રહેવું પડે?
સંઘમાં તો લગભગ અમે 5:30 વાગે આવેલા હતા.
હા
3-4 કલાક ઊભા રહ્યા. પછી સંઘના માણસો આવ્યા કે અમારી જોડે સ્ટોક નથી, નેનો યુરિયા પડ્યું છે, નેનો યુરિયા લઈ જાઓ.
હા
અમને કહે કે હવે આવશે 5 અઠવાડિયાનું કીધું ને, કોઈ નક્કી નહીં એમ.
હા.
8મા મહિનાની ત્રીજી ચોથી
હું એમ કહું રામ ભરોસે આવે ને કે નહીં આવે એમ.
કેટલા ખેડૂતોને તકલીફ હશે અને ક્યારે શું કરો?
હાલ તો 200 હતા, આજના 200
હા. શું કહો? હા, સંઘમાં જાઓ એટલે શું કે વાત કરે એમ?
કે નહીં અમારી પાસે હાલ.
તો બહાર દુકાનમાં બીજે મળતું હશે ને?
એ મળે એ કે હવે તમારે જોવાનું, મારી પાસે નથી એમ જ કીધું.
હા હા હા.
તો સાહેબ કીધું
શું રજૂઆત કરી આજે સાહેબને તો?
આજે બસ સાહેબે તો એમ કીધું કે અમારે હવે આવશે તો હું તમને 4 તારીખનું કીધું, 4 તારીખે આવે એ નક્કી નહીં.
4 તારીખ, 8માની 4.
હા.
મને કે હાલ મારે 5 ગાડી મેં વેચી મારી.
ખેડૂતોના મતે અંદાજિત 80 જેટલી દુકાનોમાં યુરિયા ખાતરનો જથ્થો પડ્યો છે. ખાતરની અછત ઊભી કરીને અને ભાવમાં વધારો કરી વધુ નફાની લાલચમાં વેપારીઓ ખેડૂતોને પજવી રહ્યા છે. ખેડૂતોએ પણ આક્ષેપ કર્યો કે સમયસર હપ્તા અને દિવાળી લેતા અધિકારીઓની પોલ પણ આજે ખેડૂતોએ ખોલી છે. હવે જોવાનું એ રહેશે કે સંગ્રહખોરી અને કાળાબજારી કરતા વેપારીઓ સામે તંત્ર દ્વારા કેવી કાયદેસરની કાર્યવાહી કરવામાં આવે છે. શું તંત્ર ખેડૂતોના હિતમાં કડક પગલાં ભરશે?
સ્ટોક નતો ને સ્ટોક ક્યાંથી ખુલ્યો એ જ દેખ્યા જેવું હે.
હા હા
આ વેપારીઓ દાબીને બેઠા હતા, ખેડૂતોને ખૂબ હેરાન તો કરે હે ખાતર વગર.
હા હા. તો કેવી રીતે ખોલાવ્યું, તમે શું કર્યું?
ખોલાય અમે મામલતદાર જોડે ગયા, મામલતદાર કે મારી જોડે આવશે આગળથી કે સ્ટોક પત્રક, તો કાલ કે ફોન કરું, કોઈ ફોન બોન કર્યો નહીં.
હા.
અમે ભમતા ભમતા આ બાજુ આવ્યા એટલે આવા વેપારીઓ માલ ભરાવતા હતા. માલ ભરાવતા પછી અમે દુકાને ગયા, દુકાને ગયા એટલે એણે ચાલુ કર્યું.
કેટલા ખેડૂતોને મળી ગયું હશે ખાતર?
લગભગ 25-30 ખેડૂતને તો મળ્યું હશે હોયથી
હશે. હજી કેટલી દુકાનોમાં આટલો માલ પડ્યો છે, અંદાજ ખરો?
માલ. તો મારા અંદાજ પ્રમાણે તો સ્ટોક લગભગ 80 દુકાનોમાં હશે.
હા હા. શું થવું જોઈએ ખેડૂત તરીકે, શું માંગણી તમારી?
ખેડૂત તરીકે મારી મોગણી એવી છે કે હર ખેડૂતને ખાતર મળવું જોઈએ.
હા, આ લોકો કેમ નહીં આપતા હોય વેપારીઓ, કારણ?
આ સરકાર કાં તો સરકાર એમની જો ભેગી એટલે નહીં હાલતા, બાકી ખેડૂતો હેરાન ન થવો જોઈએ. મારું માનવું એવું હોય.
શું નામ? હા, શું?